ચહેરો હંમેશા અમને યાદ હશે, એટલા માટે. પછી આબથી તૂટ્યો તારો ગુનો ઘરનો છે.
નમસ્કાર, જય માતાજી. હું છું આપણો સિંગર જવાન ઠાકોર અને હાલમાં તમને જણાવવાનું કે આપણે હમણાં ગુજરાતમાં ગુજરાતના ફેમસ એક્ટર માયા સોયાનું અવસાન થયું છે. તમને બધાને ખબર હશે. હાલ સોશિયલ મીડિયામાં તમે યુટ્યુબમાં જો, ઇન્સ્ટાગ્રામમાં જો, તેમના બધા ફોટા વિડીયો બહુ ઝડપીથી વાયરલ થઈ રહ્યા છે, તમને ખબર છે. તો મિત્રો, તમને બધાને એમ કહેવાનું કે આપણા માયા સોયા એકદમ જોરદાર એક્ટિંગ કરતા હતા અને આપણે જય સોઢાની સાથે એક્ટિંગમાં કામ કરતા, લાઈવ પ્રોગ્રામમાં તેમણે ઘણી બધી એક્ટિંગ કરી છે અને તેમના વિડીયો પણ મિલિયનમાં વ્યૂઝમાં વાયરલ હતા. તમને બધાને તમે જોયા હશે વિડીયો પણ. એ સારા એક્ટિંગ કરતા, ગીતમાં પણ આપણે જય સોઢા સાથે ઘણા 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 વર્ષોથી જય સોઢા સાથે કામ કરતા હતા. અને મિત્રો, તમને તો મિત્રો મારાથી આટલી તમારાથી કહેવાનું કે તમે મારી ચેનલ પર નવા હો તો લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં ઓમ શાંતિ લખજો, તેથી તેમના આત્માને શાંતિ મળે. ઓમ શાંતિ, ઓમ શાંતિ.